લોકસભા ચૂંટણીને લઈને ઉમેદવારોએ પોતાના ફોર્મ ભરવાની શરૂઆત કરી છે, ત્યારે જામનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જે.પી. મારવિયાએ પણ ફોર્મ ભર્યું છે. આ પ્રસંગ અગાઉ રણજીતનગરમાં ઇન્ડિયા ગઠબંધનનું સ્નેહમિલન થયું હતું, જેમાં પૂર્વ સાંસદ વિક્રમ માડમ, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ લલિત કગથરા સહિત બંને પક્ષના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
ગઠબંધન અંતર્ગત કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે આજે મને નામાંકન પત્રક જાહેર કરવાનું અને ભરવાનું જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે મેં આજે ઉમેદવારી પત્ર ભર્યું છે અને જ્યાં સુધી લોકોને સંતોષ ન થાય ત્યાં સુધીના તમામ એના પ્રશ્નો હશે તેને હલ કરવાની તમને મેં પ્રયત્ન કરીશ. આજે છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તો પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે, ત્યારે તમામ લોકોએ, મતદારોએ એક સાથે સ્નેહ મિલન પોતે જ ગોઠવ્યું છે અને મને બોલાવ્યો છે અને મને એમ કહ્યું છે, તમે જ્યારે ઉમેદવારી પત્ર ભરો તે અમારો પૂરેપૂરો તમને સાથ સહકાર છે અને તમારી સાથે જ છીએ. આજે ગરીબી, બેકારી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, ખેડૂતોના પ્રશ્ન, ગરીબ અને મજૂર વર્ગના પ્રશ્ન, શિક્ષણના પ્રશ્ન, આરોગ્યના પ્રશ્ન, અનેક પ્રશ્નો છે. આ બધા જ પ્રશ્નોને બને ત્યાં સુધી લોકોના હિતમાં તેમના પ્રશ્નો હલ થાય તેવા પ્રયત્ન.